હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખો મિત્ર તમે બધા મજામાં રહેશો ને મિત્ર હું પણ મજામાં જ છું મિત્ર. અત્યારે મિત્ર હું મારી પોતાની જ વાડીએ તમને આવ્યો છું અને આજે મારા કપાસનો વીડિયો તમને બતાવવા જઈ રહ્યો છું મિત્ર. તો મિત્ર હા, જો આ છે મારી વાડી અને આ મારો કપાસ છે મિત્ર. તો તમે જોઈ શકો છો મિત્ર, આ જે કપાસ છે ને બસ પહેલો અને છેલ્લો જે કાંઈ તમે કહો એ છે. કારણ કે ત્રણ વખત અમારે આ કપાસની અંદર જે વરસાદ આવ્યો, ફાલ લાગ્યા હતા, એ ત્રણ વખત આવ્યો એટલે ત્રણે ત્રણ વખત ફાલ ખરી ગયો છે મિત્ર. પહેલી વાત તો એ છે. એટલે કપાસમાં ઓણ કાંઈ ખેડૂતોને લેવાનું છે નહીં મિત્ર. સિંગ થઈ છે મિત્ર, સિંગ અમારે ખેડૂતોને સિંગ થઈ છે એમાં ના નહીં, પણ સિંગનો અત્યારે ભાવ નથી. કોઈને ઘરમાં પડી છે, કોઈને ખેતરોમાં પડી છે, કોઈ વેપારી લેવા આવતા નથી. આવે તો માગે તો ખેડૂતને કાંઈ ગળે ઘૂંટો ઉતરતો નથી. કારણ કે કેમ ઉતરે કે એને એને પકવી છે, એને ખબર છે મારે આ સિંગ કઈ રીતે વેચવી. એટલે મિત્ર આવું છે મિત્ર, અમારા બાજુમાં એરિયામાં તો આ આ ટાઈપનું હાલે છે મિત્ર. તો હાલો મિત્ર, મારો વીડિયો જેવો તમને લાગ્યો હોય એવો કોમેન્ટ કરજો મિત્ર. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. હાલો મિત્ર.